આ જલ્દી વાજુ ને છે જલ્દી.
હા ભાઈ, હા વાગા.
ઓહો વાહ, તારા જ લાભ ભાવ થયો દર્શી.
ડફો વાગ્યું મોઢા પર વાગ્યું.
રમે એ રમે જગ્યા જ કર્યો. વાઈડ આવી ગયો. ચલો, પહેલો પહેલો વાઈડ પહેલો.
તમે તો કરો છો.
આજ ચોક કેટલા છે? વાહ વાહ, ખેલ પૂરો થઈ ગયો. એને તો કેવું છે? સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસા. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ગામડાની શરૂઆત કંઈક આવી વાછરડીઓ અને ગાયને જોવાની સાથે થાય છે. બરાબર, આજે છે ભાઈ બીજ. બધા લોકો ભાઈ બીજ કરવા માટે પહોંચી ગયા છે ને હું હવે જઈશ. મેં કીધું તમ તાર પહોંચી જજો બધા યાર, 10 વાગ્યાના પહોંચી. મેં કીધું આપણું કામ છે નહીં 10 વાગે આવવાનું, આપણે આવશું 11:30 પછી. ખવડાવવું હોય તો 12 વાગે ખવડાવશું, બાકી નહીં ભેગું થાય. એટલે કીધું કોઈ વાંધો નહીં, તમ તારે તું આવે એટલે ખવડાવ. કે મારે બધું ખબર છે ફેમિલીમાં કે આમ ભાઈ ઉઠે છે લેટ જ, અને કાલે ઊંઘ નહોતી થઈ, તમને ખબર છે. 7:30 આવીને સુતા હતા, 10 વાગે પાછા ઉઠી ગયા. સો ચલો ભાઈ, let's go. Unnati Patel આવી રહ્યા છે, જો તો છે. હા હા, નહીં ગોઠે જો, એ વટનો કટકો જો ખાલી. શું થયું ઉન્નતિ પટેલ?
નીચે કૂતરું છે, ઊભું રહેજો.
ઓકે, બીજું કઈ? હા, હવે જવા દઉં.
આ જવા દે.
ચલો ભાઈ સાહબ, હમકો જાના હી પડી ઘર. જવાનું છે જમીન ભાણાના ઘરે, બીજે ક્યાંય નહીં. જમીન ભાણાના ઘેર જવાના. એટલે હું માગીને ખાઈ લઉં, મારે ખાવું હોય ત્યારે ત્યાં, એટલે મને કોઈ ટેન્શન છે નહીં. ઘર ધણી ખાવાના હાલે તો હું ખાઈ લઉં એમ છું, એટલે કોઈ નહીં ટેન્શન. ચલો let's go. અને ત્યાં ઉન્નતિ ઊભી હોય ને જો ત્યાં પાછળથી 3-4 કૂતરા આવી જાય ને તો ઉન્નતિની બગડાસટી બોલાવી દેવાય. ઉન્નતિની એવી ફાટે એવી ફાટે જેની કોઈ હદ નહીં. બરાબર. ઓ ઉન્નતિ પટેલ, તમે પોતે કઈ બાજુ આજે આ બાજુ?
હા, with my driver Kishan Patel, the one and only.
એ લા પમાર લે લા કલ ભાગ ગઈ. ક્યાં જાય છે ઉન્નતિ?
હું જાઉં છું ભાણાના ઘરે
ઓકે, ભાઈ બીજ કરવા.
ભાઈ બીજ કરવા.
સરસ, ચલો.
You know ભાણો means our first son and his home.
Yeah, I know. Okay okay, ચલો. આ છે ભાઈ અમારું ગામ, બરાબર. એટલે
જે રસ્તામાં મળે ત્યાં હોર્ન મારીને માથું નમાવાની પ્રથા છે.
હા, માથું.
આમ કરવાનું તો
ભાઈ તું જરા ગાડી પેલા કાઢ લેજે, પેલી એકદમ અડી અડીને છે.
એને એમ કે બાઈક,
મારા કાકો હજુ ગાડી શીખે છે, બરાબર, હજુ શીખે છે.
નહીં અડે.
લાલા કાકા, એને એમ કે છે બાઈક કેવા આવશે, હજી નામ નથી લેતો જવાનું.
ભોણા
બોલગી વા નહીં મળે પણ હા વા નહીં મળે.
ચડાવવા આયા જો, હવે ચડાવવા આયા આ બધા.
આ તો ઢોસા હે.
આખી જિંદગી કુંવારો બોલતા.
ઓ મિત્ર
દાદી ભેગું.
જનીલભાઈ, નાળિયેર ફોડવા આવે તારી માથે.
એ એ એ એ છે પણ એ છે જરાય.
તું ચમ આવ્યો ને મને ખબર છે, તું ચમ આવ્યો ને મને ખબર છે, હોબળ્યું ને? તું ચમ આવ્યો ને મને ખબર છે પાછી, એટલે રવા દેજે તું, તારે નહીં બોલવાનું.
તાર ભાઈ ગોયા નેવોટામ લઈ લે.
હા.
ના પણ ખરેખર જો હું નથી છૂટે ને તને બીજી કોઈ ના મળે અને તને કોઈ રે નહીં. બોલ, મારા મિત્રની કિસ્મત ફૂટેલું.
એટલે યાર
એનું કારણ કહું, અમારા ગોમડાની ભાષામાં શું કહેવાય ખબર?
અરે યાર.
આ રીતના વાળો એને બાવો. આ
બાવો.
બાવ મને વિશ્વાસ.
બાવાને કોઈ હાલવા તૈયાર ના.
આ જન્યા તારી
બરાબર.
વાગો વાગો તારી વાજુ ને જવા. આ વાયુ આ વાગા રે જન્યા.
આ લે લે.
ઓહો વાહ, ડફણ વાયુ, મોઢા પર વાયુ, મોઢા પર વાયુ.
અલે બધો મારે નહીં મારે ને, અલે નહીં, અલે હા હા
શું કરવા મારા?
કોઈ આપણે મારી, આપણે મારી એમની
અને પેલી ઉને જે હારે ફોટા પાડે છે પણ નહીં કરી કે નહીં મારે નહીં કે.
હો હો.
ન્યુટ્રલમાં હતી કે નથી એ ખબર નથી, એટલે નકર તો છે ને
અરે આ ઉમરા કે યાર
કઈ મારી,
એકાદાને એવું વાગત ને
પેલો એ માર તો પાછો હે એ
મેં નહીં મારી, એક લાપોટ નહીં મારી.
એ કઈ મારી મિત્રો,
કિશા
મેં એક લાપોટ નહીં મારી.
એવું જોવું ને આયરું હમણાં શાંતિથી
આપણે અડે નહીં.
ના ના પેલો એ માર તો પાછળ ના
શાંતિથી એ
આયરું અને એવો બદલો લે ને હું પાછો.
બેઠો એ.
તું જો ખાલી જેણે જેણે મારી ને
એટલે જનીલભાઈ બ્લેકમેલ હેનો કરે ને હવાઈ ગઈ.
બસ એક જ અવાજ, એક જ અવાજ.
ડેડ તારી તો પડી જ છે મને ડેડસા. તું તો એવી કે ને મારા હાથની, તું તો
હું દેખાય, હું દેખાઉં છું એમ.
ઓના એ બન્યા, ઓને એક જ વાસા ઉન્નતિ મળી ગઈ તો વાસે.
ખેજ.
હા એ જે જે
હારું એવું રાખો, એવું જ રાખો, એવું જ રાખો બસ.
આના કાંઈ એમને મત રોતા જ હોજી.
ના તારે તો.
ઓમ નજીક કોણ ને કે
મને ટૂંકમાં આજ સુધી પૂરી એ નથી માર્યો એટલી ખબર છે.
કોઈ નહીં. હા તો ગાઈઝ અમે લોકો રમવા આવ્યા છીએ અને અમારા બે પ્લેયરોને જો તમે જોઈ શકો છો બહુ ખરાબ રીતે કૃત્ય કરી રહ્યા છે અહીંયા. સાલાઓ શરમ નામની વસ્તુ જ નથી આ બંનેની અંદર, બરાબર? અને અહીંયા અમને હિરેન રમવા લઈને આવ્યો છે. સચિન, હું કરવાનું પ્લેયર ના આવ્યા અમે વાળી ટીમના તો?
દોડાઈ દોડાઈને રમાડ્યું.
હા,
ના ના, રમશું. આપણા ગામના એટલા પ્લેયર તો આવે કે બે ટીમ તો એટલીસ્ટ થઈ જાય.
એટલીસ્ટ થઈ જાય.
અને પણ લોપેડા છે,
અને
ના
અને લોપેડા છે.
ગાઈઝ એ આ તો માર પોણ વ્યુ
તારી ગા બીજી બોટલ નહીં લાવે?
હિરેનભાઈ સાથે જ બોલ નાખશે. જો અત્યારે ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે.
ના, ચાલશે.
બીસીસીઆઈ ના કોચ, બીસીસીઆઈ ના હેડ કોચ રમેશ,
ચાલશે ચાલશે. કેમ કે હવે આગામી 1-1.5 મહિનામાં ટુર્નામેન્ટ આવે છે પાછી.
જેમાં ભલે અમે લગાતાર હાર્યા છીએ પણ આ વર્ષે એવો નિયમ છે કે જો ફાઇનલની અંદર ના લઈ જઈએ તો
એટલે બોટલ નથી લાવ્યો તું બીજી?
આખી ટીમ રિટાયરમેન્ટ.
રિટાયરમેન્ટ લઈ લઈશું અમે, એ 100%ની વાત છે, બરાબર ને? મને ચાણ બોલ્યો ડોફા હું
આવું તો વળી બોલે મમરા ખાઈ ખાઈને ખવડાવી દીધો તને.
એ તને યાદ છે મને તીમન ચેવું માર્યું? મેં આખો વિડીયો જોયો એ ખબર? આ પેલા વિડીયો આખો જોયો, આખો વિડીયો જોયો મેં.
ચાણી માર્યો તારી બૈરી ક્યાં દીધી કે માર માર એમ સોની મની ચાણી એક માથામાં ઓગળી ના અડારે પટેલ પટેલ એક ઓગળી ના અડારે તાણે
અરે હવે ટપલ્યો મારી હતી તો મને આ એના વિડીયોમાં એક લાફો મેલે. હું ના અડાડે, હું ના અડાડે, તારા જ લાફા હાવ થયો દર્શી મન્યા બોલ.
તાર બૈરી ક્યાં દીધી કે માર માર એમ એનથી બને ના તે.
હારા ખોટાડા. તો ગાઈઝ રમવાનું હવે સ્ટાર્ટ થાય છે, ધીમે ધીમે પબ્લિક આવી રહી છે અને પેલો આજે આવ્યો છે, બરાબર? આ કવાલી આજે અને બેટ વેટ પકડી પાડ્યું છે આણે. હવે આને શું કહેવું મારે, કોઈ કહેવા જેવું નહીં. કવાલી આખા ગોમની કરશે, ખોટો કકરાટ કરશે અને વિવેક એના આખા એવા છે ને અલગ લેવલના. એની સ્ટાઇલ જોજો, રમવાની સ્ટાઇલ જોજો, એવી ભયાનક. આ ઓહો હો હો હો, હવે હમણાં હું જઈને તો મને એમ જ કહે કે ટપુ ટપુ ના રમવાનું હોય ને, ઓમ ના હોય ને તેમ ના હોય ને ફલાણું ઢીકણું ને એ બધી વાતો કરે. લે લે ભાઈ, હાલો બેટો બદલે છે હવે. ખબર નહીં બેટ બદલવાથી શું થવાનું છે, કોઈ ખબર છે નહીં મને. લાગતું નહીં ઓનાથી દડો બેટે અડે એવું. જોઈએ હવે. સ્ટાઇલો મારે છે, ખાલી ખાલી ખોટી સ્ટાઇલો મારે છે.
ત્રણ ચાર જણા જ છે.
ગોળ ખાવા લઈને નીકળ્યો.
તમારા ભાઈ તમારા કોઈ નિયમ લાગુ પડવાના હોય તો અત્યારે કહી દો એટલે અમને ખબર પડે. જો
તમે હાર સ્વીકાર લ્યો.
ના સ્વીકારવાની વાત નથી, મારા પાસે મોટા મોટો વવેકદાર છે, જો કોઈ ટેન્શન જ નથી મને,
ના ના, એટલે હા, એમ એવું છે કે અમે ચીટિંગ, એ તો ખબર છે તમે ચીટિંગ ડાવો છો તમે.
તમે
ચીટિંગડાઓ નહીં.
હા હેડો લે.
નાગાઈ કર્યો પણ જીત તો ખરા, નાગાઈ કઈ નહીં હે.
મારા ભાઈ વવેક તો જો તું છે વાત છે, અને વવેક મારા વિરુદ્ધમાં નથી અત્યારે તો વિચારતું. સરસ મજાનો છાંયડો શોધીને જગ્યા ગોતી લીધી છે આપણે. આખા ગ્રાઉન્ડમાં તડકો છે અને હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યાએ જ છાંયડો છે. રમે એ રમે જગ્યા જ કર્યો, પણ મારે તો પેસ ચલાવવું પડ્યું બાઉન્ડ્રી થી. તમે તો પૂછ, તમે તો પૂછ માર ભાઈ પેલો પેલા દડે તને ક્યાંય તું કે પેલા આગલા બોલે તારી સ્ટ્રાઇક હતી, તાર મન્યાનથી મોકલ્યો, ઓવર પતી ગયો, તું હવે ના આવ્યો હોત, તું આજ સુધી ના રમતો હોત માર ભાઈ.
પણ તમે 6 ઓવરની મેચ રાખો અને
10 ઓવરની મેચ તને હાથમી ઓવર ના છે લદડે.
તમારે હાથમાં ઓવરમાં બેટિંગ આલો, તમારે કરવાનું.
એ તો અમે થોડી આલી, હજુ 3 ઓવર બાજી, 3 ઓવરમાં જેટલા 50 મારી જોઈએ.
વિકેટ બે પડી, હજુ વિકેટ બે પડી છે ખાલી, હજુ વિકેટ બે પડી છે.
અલે પણ તારી પડી ગઈ પેલા દડે, અમને એ દુઃખ થયું. 70 રન સામે વાળી ટીમને કરે છે અને બે દિગ્ગજ પ્લેયર અત્યારે ગ્રાઉન્ડની અંદર દડો ખોળવા જઈ રહ્યા છે.
6 દડા છે, 6 એમાં તો 4 તો ખોવાયા.
ખોવાયા છે, દડો ખોળવા જઈ રહ્યા છે. ગાઈઝ અમે વાડોની અંદર થઈને, બરાબર છે, એકચ્યુઅલી આ બધી જગ્યાઓમાં થઈને આમ થઈને રોડ ઉપર આવીને પછી આમાંથી દડો અમારે ગોતવાનો છે.
એક દડો તો છે મિત્રો આમ આમ આવ્યો.
ઓહો સચિન્યા કાઠું તો છે માર ભાઈ, મોમો દડો ખોળવો તો અઘરું જ છે. સહારા પાછા જ આવે ને હજા દડો થોડા ખોળતા હે. હે સચિન, વાત તો મુદ્દાની છે એમની. મેચ બહુ રોમાંચક. વાહ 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 એમ્પાયર વાહ, ખરો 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 ખરો.
અલે મારે નહીં ભાઈ,
ચલામ ચલા જોઈએ હવે.
7 બોલમાં 4 રન.
ओके चलो चलो, यहाँ पे सामने वाले प्लेयरों के जो फेस है वो थोड़े हुए उतरे हुए दिख रहे हैं।
હા હા, દેખ દેખ, ઉધર દિખા, और तू गया वो दिखा.
तो उतार नहीं कोई।
બોલિંગ છે રાજા, બોલિંગ છે.
ગયો ગયો, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા.
હરેશભાઈ જી વાઈડ આવી જાય, 4 રન જોઈએ 6 બોલમાં, ટેન્શન ના લો. લેડો લેડો, હા હા હાલો હાલો, ચલો ચલો ચલો, વાઈડ આવી ગયો, ચલો પેલો વાઈડ, પેલો પેલો વાઈડ, પેલો પેલો વાઈડ, ત્રણ જોઈએ, ત્રણ જોઈએ, ત્રણ વાઈડ વજી દીધો. અંપાયર જોજો, આ આ વાહ એમ્પાયર, વાહ વાહ એમ્પાયર. લો બધા ટેન્શન નહીં.
3 રન જોઈ, 3 રન જોઈ.
હે ત્રણ જોઈ, ત્રણ ત્રણ, છ છ માં ત્રણ, છ માં ત્રણ, ચલો 6 માં 3, ચલો ચલો ચલો.
પછી
મોય બે હીરાજી.
બે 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 બે. ના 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 ના. અરે દોડી ગયા. અરે વાહ, અરે વાહ, અરે વાહ, ઇક્વલ ઇક્વલ ઇક્વલ. વાહ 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 વાહ. એક રન, એક રન, પાંચમાં એક, પાંચમાં super, પાંચમાં એક.
Super over Deepa, super over, super over.
એક જ બોલ શકતો, એક જ રન લે મારીને ગમે તો.
એ બોલ. ટાઈ ટાઈ. એ દીવા દીવા, ટાઈ પડી હે. Tie tie. Super over, super over જ રમા હે, સુપર ઓવર રમા હે ભાઈ, સુપર ઓવર. એ એ જન્યા પત્તર જીકી નાખી એક રન હારું. તો ભાઈ સુપર ઓવર આવી છે મેચની અંદર, બરાબર, અને બહુ મજા આવવાની છે હવે. સો ગાઈઝ, 5 રન થઈ ગયા છે 2 બોલમાં, 8 રન કરવાના છે. 4 બોલમાં ટોટલ 3 રન જોઈએ હવે. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
દોડ દોડ
બે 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 બે
સચિન દોડ.
ત્રીજો ત્રીજો સચિન, સચિન ત્રીજો.
7 રન, 10 બોલ, 7 રન, એક જ રન જોઈએ.
ઇક્વલ થઈ ગયો.
Equal equal Sachin, Sachin equal.
કિસા equal. અરે રન થી મતલબ છે યાર.
હા, તે હું કઈ જાણું હોય.
પહેલા બોલ તમે ચોક્કો, પહેલા બોલ અમે ચોક્કો માર્યો.
હા, એ હોજ.
ચાલ તો 2 માં 1,
હાલ ભલી. 4 બોલ થયા, 2 માં 1 જોઈએ.
તો બે માં ચાર બોલ.
2 માં 1 જોઈએ.
2 માં 1.
હે
ના તને મજા આવે, 2 માં 1 રન થવો જોઈએ બસ. તું નવું ના કરતો આ બોલે.
વાળિયાલ વાળિયાલ વાળિયાલ.
એ જીત્યા.
જને હું થયું?
Sunset, sunset,
sunset.
લોકો આબુ જોવા જાય, આપણા ઘેર બેઠા જોવાનું છે. જો દેખાય, ઝૂમ કરીને બતાય.
એ બતાવ્યો બતાવ્યો, સનસેટ નો વ્યૂ છે આ, સ્પેશિયલ વ્યૂ છે ને જન્યા.
જો સનસેટ થાય છે, જો વ્યૂ વ્યૂ. અને
અહીંયા ટિકિટ બારી ચાલુ કરીએ હવે આપણે એક કામ કરીએ, ફ્રીમાં હાલવાનું છે પેટ્રોલ રહીને
એ એ બીડવલ્લી રહી નહીં, એટલે જ્યારે સનસેટ જોવાય બીડવલ્લી આવી શકે ફ્રી ઓફમાં, ફ્રી ઓફમાં.
ફ્રી ઓફમાં. હા, ખર
એસી હોલ એટલે ટૂંકમાં આવી જવું.
આવી જવું એમ.
શું કરો છો તમે બંને?
રોટલી બનાવીએ, રોટલીનો લોટ બાંધીએ છીએ.
નૈના ભાભી, શું બનાવવાનું છે?
મકાઈનું છીણ બનાવવાનું છે.
ક્યાં ગયા હતા આપણે મકાઈ લેવા એમ તો કહો?
ચોપડા.
અને શું લઈને?
મકાઈ.
શું લઈને ગયા તા?
એક્ટિવા લઈ ગયા.
તો નૈના ભાભીના હસબન્ડ એટલે હરીશભાઈ અને મારા હસબન્ડ એટલે તમારા કિશનભાઈ, એમણે અમારી સાથે દગો કરી દીધો. અમારે ફોર વ્હીલમાં જવાનું હતું ને છેલ્લે એવું કીધું કે અમારે મેચ છે તો અમે લોકો તો નહીં આવીએ, તમે એક્ટિવા લઈને જાઓ. તો કેટલું 20 કિલોમીટર ગયા છો આપણે?
હા.
મીઠું નાખ્યા.
અહીંયાથી બેડોલીથી 20 કિલોમીટર એક્ટિવા લઈને ગયા અને આયા, એ બી કાળા તડકાના બપોરે 1 વાગે. અમારી દીક્ષી બિચારી વાસણ ઘસી ઘસીને મોડી પડી ગઈ નહીં. અહીંયા લોટ બનાવી છે ને આજે છે છીણનો પ્રોગ્રામ, તો અમે લોકો હવે હું છીણ બનાવીશ, નૈના ભાભી બનાવશે ને હું ખાલી ચમચો હલાવીશ, બીજું કાંઈ નહીં કરું. તો કિશને મને કીધું હતું Vlog બનાવવાનું, પણ હું ગઈ ત્યારે ભૂલી ગઈ હતી, કેમ કે એક્ટિવા લઈને ગયા હતા એટલે એક હાથમાં ફોન એક હાથમાં એક્ટિવા, તો અમારું એક્સિડન્ટ ઢીસુમ ઢીસુમ થઈ જાય, એટલે બહુ Vlog બનાવ્યો નહીં. પણ અહીંયા આવીને જીયાબેને લસણ ને મરચાં બધું કરી દીધું છે અને નૈના ભાભીએ તેલ મૂકી દીધું છે. હવે
નેચરલ ગામડાનો લીમડો.
હા, નેચરલ ગામડાનો લીમડો. ચાલો હવે હમણાં તમને પ્રોસેસ બતાવું ચાલુ કરે એટલે. ચાલો ભાઈ, તેલની અંદર લવિંગ, જીરું, પછી હિંગ. મને બનાવતા આવડે છે પણ અમારાથી નૈના ભાભી જેવું નથી બનતું, એટલે આજે હું સામે બેઠી છું કે નૈના ભાભી કઈ રીતે બનાવે અને હું પછી શીખી લઉં, પછી કિશનને બનાવી દઉં. નાખી દો આયરે લીમડો અને આ લીમડો. આ છે મકાઈ છીણેલી.
લાવ પકડું મામે. લાવ ઉભરા અહીંયા ઊભી રાખ.
ભાભી આમ ઊંધું કર દો ને સીધું.
સુગંધ આ રહી હે अच्छी.
બસ ફટાફટ આવી જાય.
તો ઉપર બેજો મમ્મી.
હા, ઉપર બેસી જાવ એટલે ફટાફટ બને.
હા.
એવું કરવું ને એના ભાભી?
હવે આ તો ધોઈ લાવજે હા દીક્ષુ, પછી દૂધ શું કરવા? દૂધ પછી એમાં મામા લાવે ને ગરમ ગરમ.
આખી તપેલી ભરીને છીણ હતું અને હવે આ બે તપેલી ભરીને દૂધ નાખવાનું, એટલે કેટલું હેલ્ધી ખાવાનું અમે લોકો ખાઈએ છીએ ગાઈસ.
છે ને કાઠિયાવાડી કોઈ દિવસ થાકતી નહીં, બહુ જ કામ કરે છે, એટલું અમારાથી ના થાય.
તમે તો કરો છો, તમે તો કરો છો યાર કામ.
કાઠિયાવાડી વહુ છે ભાઈ.
ઓહો હો, હું સ્મેલ આવી છે, ભૂખ લાગી મને હવે તાત્કાલિક ઇમિડિયેટલી.
નૈના ભાભી ઓલો ડાયલોગ પાછો, ઓલો ડાયલોગ પાછો, કઈ બોલો લાયો, ફટાફટ ફટાફટ.
હે
કેવી લાયો?
કાઠિયાવાડી વહુ લાવ્યો ને તેટલું કામ કરે ને અમારાથી થતું નહીં બોલ.
ઓહો હો હો,
સચિનભાઈ ગેસની બોટલ ખોલતા ત્યાંથી ના ખુલી, મેં ખાલી કટ કર્યું તો ખુલી ગઈ.
હા, હું નથી એ ખોલી બી આ બધા પાદેલા છે.
આ આઈટમ જે બની છે ને ભાઈ, ફટાફટ ઉતારો હેડો, હવે તો ખાવું પડે મારે. આ ચાલ હે નહીં, મને લાગી છે ભૂખ.
મિત્ર, આ આઈટમમાં અહીંયાથી 20 કિલોમીટર એક્ટિવા ચલાવવાનો પરસેવો છે અમારો.
ભૂખ હવે કાકી. લાઈ દીકુ આ માલ. લાય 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 આ માલ બધા લે.
વાહ, ના ના, ડાયરેક્ટ તો નહીં ખાવું મારે તો. ના, મને ખાવું જ પડે શાંતિથી.
એ કે આપણે પ્રોપર ખાઈશું ને તો જ, નિકાલ ભૂખ વધી જશે.
અને તારા માટે થઈને મેં રોટલી બનાવી, મેં એને ભાવે ને એવી રોટલી કરું.
વાહ, ગજબ ગજબ. આ મજા છે ભાઈ, આ મજા છે. આમ વ્યવસ્થિત મકાઈનો સુંદો. હે હે, અરે વાંધો નહીં યાર, હું હરેશભાઈ તમે જે તે કરો યાર.
બનાવ્યો મેં, બનાવ્યો. મેં બનાવ્યો. હું જીજો એ ઓય ઉન્નતિ ભાભી કોને બનાવ્યો?
હરીશભાઈ.
એ યાર.
ઘરની ઘરે તું નીકળે પછી
અરે આ છીણ નથી, આ સોનું છે, સોનું.
એમ
હરીશભાઈ અડે એ વસ્તુ સોનું થાય.
નહીં સોનું જેવું નહીં લાગતું.
હારી વાત સાચી છે.
આ મોણી તો આપણી
ચાવાનો તો ભાવ તો 1.5 લાખ તો ખરો જ ને.
પેલી ઓય, પેલી મમરી થાય ને,
131.
એક
મમરી થાય ને છૂટી છૂટી મમરી, એટલે મમરી તો આવી આવા કલરની હોય, મોહનથાળ જેવા કલરની. અસલ સોનું છે 1.5 લાખનું.
આપણે ઉતારીએ એટલે ખબર પડે ને, ભૂલ પકડાય. બોલ હેડ, બોલ બોલ બોલ, જતી રહી તાણ પાછી છોકરીને ત્યાં નહીં દબડાવે.
એ ના આવડે, કક્કો આવડતો. ઓફર જેવી હતી એ તો કક્કો બોલે ને તે કેટલો હોના તો વસ્તુ લઈ આવી.
હા, જતી રહી. ખરેખર આ બધી બહુ વસ્તુ કાઠી છે.
હા,
અણી કાઢીએ, લેડો અંદર જઈને અણી કાઢો તો મને વારો પાડ દો, એનો વારો પાડ દો.
એ બોલો.
આખો બોલ તો પહેલેથી બોલ, પહેલેથી બોલ હેડ.
ક ખ ગ ઘ ચ છ જ જ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન મ પ ફ બ ભ મ ય ર લ વ શ છ ળ ક્ષ ણ જ્ઞ. હોનાની વસ્તુ, જલ્દી હોનાની વસ્તુ.
ચાર વખત તો ખોટી પડી પણ હા અહીંયા. પછી આઠ ચોક કેટલા થાય?
48.
વાહ વાહ, પતી ગયું ને? આઠ ચોક માં 48 પૂરું થઈ ગયું, પતી ગયું, ખેલ પૂરો થઈ ગયો. એને તો ખેલ છે. આઠ ચોક કેટલા થાય? 48.
ફેમસ થઈ છે,
આઠ ચોકમાં તો એટલા લોકો પગ હોય જાય છે ને મારા આગળ.
પણ 848 જ કોકથી બોલાય છે. કોઈ બી માણસ 832 ભૂલાય જ નહીં.
69, 79.
ના ના ના.
હા, નવ સત્તા કેટલા થાય?
9 7 48, 9 7 72, 48, બધું 48 ના હોય.
કાલો બ્લોગ જોઈ લેજે, કાલો બ્લોગ જોઈ લેજે.
સચિન પટી ગયું. તું એક કોમ કર, મારી વાત હોભળ, એક કોમ કર, ઓને તો
એવું કશું ના હોય.
બધા જોતા હોય.
મોકલ, પણ ભેગી ભેગી ઓને હે મોકલ.
ભેગી હે ને ઘેર ચાટ લઈ આલેલો છે.
હા,
આ એક કક્કો છે ને આ છે.
હોય એક ડી કર પેલી તો.
આ નહીં ખાડતા, નહીં ખાડતે રાગાઈ જ.
હા, એવું જ કરવું જ પડે, નકર આલું છે.
મળે ને એટલે એ ખબર
હા, આવતી દિવાળી આપણે ફરી પરીક્ષા.
હા હા, આવતી દિવાળી પરીક્ષા. પ્લાનિંગ કરવામાં આવ્યું છે પૌવા બનાવવાનું અત્યારે રાતના 11 વાગે. અને આ માણસનું કેવું છે કે આટલા બધા પૌવા કોણ ખાશે?
આટલા લોકો એમ કે 15 જણા છીએ આપણે.
મેં કીધું તને જોઈને તમે પૌવા વધારે મંગાયા, ને કે પેલા કિલોનો ઓર્ડર આલ્યો, તારો અવાજ સાંભળતાની સાથે પૌવાને સીધા 1.5 કિલો 1.5 કિલોમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા. મારા ભાઈ સચિન,
તાવડું છે એવું.
એ બધું થઈ જશે, ના કે છેવટે તને મેલીને તાવડી ભરે ને પર બધું કરી નાખશે.
હા, જો બધું ખોવાળા પોવા.
તો ભાઈ, રાતના વાગ્યા છે 12:30 અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. સો ઘરે જઈએ છીએ, જઈને સૂઈ જઈશું ભાઈ. બેઠા પૌવા વવા ખાધા, પેટ ફૂલ થઈ ગયું છે. ગામડાની મજા જ આ છે. ક્રિકેટ રમ્યા, પૌવા વવા ખાધા, ઉઠ્યા, ભાઈ બીચમાં ગયા હતા, બરાબર છે. ભાઈના ઘરે ને આ તે બધું ચાલ્યા કરે. કાલે ખબર નહીં શું કરશું ઉઠીને. કાલનું બધા બેસે ને પ્લાન જે બને એ ચાલ્યા કરે. સો આજના દિવસ માટે આટલું જ guys. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.